હવારોનું મગજ કોમ હાલતું નહીં, પૈસાનું સેટિંગ થતું નહીં. ત્રણ જણો પાન માગ્યા પણ કોઈના પાન પૈસા નહીં. કને ફોન કરું? ના હોય તો મેઠાભાઈને ફોન કરવા દે, યોન પાન તો પર્યા જ હશે. હેલો, હા મેઠાભાઈ, ઓવા ઓવા હોભરો, પૈસા પડ્યા તા? જરૂર પડી યાર, 10,000નું સેટિંગ કરી આલો ને. નહીં કોક ગમે કોક આગુ પાછું જ કરો યાર. હું હવારો નહીં યાર, મારે જવું છે દવાખાને ભરાઈ રહ્યો યાર. ઓવા અમાર ટીનિયન મમ્મીને લઈને જવું છે. એને યાર પેલું ઢેસાનો આમ દુખાય છે તે હેડેકથી નહીં તે કે દવાખાને જવું. હું હાઈડબદનું બતાવી દઈએ. ઓહો એક્સરે બેક્સરે કરાવી દઈએ કે હાલો ને યાર 10,000 નહીં ખર્ચો થયો એમ નહીં થાય એવું તે. હાર હાર હેરો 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 શોકમ તન હારો વાંધો નહીં હેરો. લ્યો આમાં ચોથી જગ્યાએ ફોન કર્યો તોય પૈસા નહીં. ના હોય તો અમે એક જ રસ્તો છે, બીજો શું એમ પૈસા આવે નહીં, પણ ભાઈબંધ પાન પૈસા હોય. ના હોય તો મારા ભાઈબંધ પાન મને જવા દે. બીજા શું પૈસાનો ઠેકો નહીં પડે, પણ ભાઈબંધને કયો ને તો હેર્યો મારો ભાઈબંધ ના નહીં પાડે મને પૈસાનું.
ચિંતા જેવું નહીં, અમે બધી વાતે નરવા થઈ ગયા છીએ. એક વીઘો તમાકુ હતી ને એ વેચી મારી છે, એનો હારો ભાવ આવ્યો છે. હવે બીજી પડી છે ને 2-3 વીઘા, એ હાલ વેચવી નહીં, કારણ કે ખરા ને દાડા દાડા નેચા ભાવ આવે છે. હા મારા વૈસા ખરા ને માર્કેટ વાળા ઓછા નહીં, શિખર શીતના ભાવ પાડે છે ને એ જ કોઈ ખબર નહીં પડતી. પણ હાલ હઈ રહી છે, ના હોય તો રૂ પડ્યું છે ને એ મોકલાઈ દેવું છે ને કાલે ઈંડા કઢાયા છે, ના હોય તો એરાય ભરાઈ દેવા છે. પણ હાલ તમાકુ નહીં વેચવી, હો પડી રહી, ભાવ લેવાનો છે. કોઈ આટલી બધી મરી કરી હોય અને સસ્તા ભાવે આલી દે એમ થોડું ચાલતું હોય છે. પણ હાલ નહીં વેચી, હો પડી રહી.
ભાઈબંધ હું વેચવું નહીં, એકલો એકલો બક બક કરે છે.
<laughs> આવો રમતું ભાઈ, કોઈ ને તમાકુ
હું વેચી મારો આમ ખોટું ખાલું પરી મેલું
હું વેચી મારો, ભાવ નહીં હાલ, પણ હું વેચ તાન
તમાકુ. ચમ ભાવ કી હારા હે 2400 2500 પર હે ને,
એટલા ઓછા પર એ તો પેલા પડતા હતા, પણ હાલ નહીં પડતા. હાલ તો હા છેલ્લે જોયા 1800 1900 એવી તાને નુકસાન જેટલું પર
એટલે ને તો આવી ગયું એટલું બધું. બરાબર ભાઈબંધ
એમનેમ નહીં આયા તમે.
કોમ આવ્યો તો તારા પહાણ
શું કોમ?
તાર ભાભી ખરી ને, એને ઢેસાનો આમ દુખાવો થાય છે તે બૂમો પાડ પાડ હેડેકતી નહીં ને,
હા તે દવા કોણ લઈ જા કે ગોડા તું એ તાન.
તે લઈ જ જાવી જ છે ને, પણ પૈસા નહીં મોકલું. ભાઈબંધ પાન પડ્યા હોય તો લેતો આવું 10,000 રૂપિયા, પછી પાછા દે આવશે. એટલે
હો ભાઈ બંધ પાંદો પડ્યા છે.
આલ્યા છે કે હાલ તો કશું નહીં કીધું તો ખરા, હજુ વેચ્યું નહીં તમાકુ.
હા?
તાન કો દારો યાર તમારે કરવાનું, મજૂરો બજૂરો કોઈ કરવો નહીં અને ઉઠેવા આ પૈસા લેવાને અકડી ગયા.
હાલો ભાઈબંધ પડે તો હાલ ને, હું ચાર જગ્યાએ ફોન કર્યા પણ શું ઠેકોનું નહીં પડ્યું. અને પેલી ઘેર દુખાવો થાય તે રગવા કરે છે, મુકડું હેર કોક સેટિંગ કરું.
સેટિંગ યાર કોઈ નહીં થાય એવું યાર. હાલ ખરા ને મારા જ લોચા પડ્યા છે ને ઘેર હટાયનું લાવવું છે તે પૈસા નહીં.
ભાઈબંધ કરો કે કોક હોય તો યાર.
ના એ ના થાય યાર. બીજી બાબતે કોઈ કોમ હોય તો કે, બાકી પૈસાનો વ્યવહાર યાર આમ હાલ રખાય એવો નહીં.
અને હમણાં કોક તમાકુ નથી વેચી?
હા વેચી હતી પણ હાલવાના હતા, આમ વિમાન બધું ચાલુ હોય ને મારા લોન હપ્તા ભરી નાખ્યા.
નહીં થાય એવું
ના લગીરા નહીં થાય એવું.
ભાઈબંધ?
હા
આમ તો તું મોટી મોટી વાતો ના કરતો કે મારા હોય 20 લાખ પડ્યા છે, ઘરમાં 2-3 લાખ રૂપિયા પડી રહ્યા હોય, બેંકમાં આપણે તો પડ્યા છે, ગંજમાં પરી મેલ લે.
હા એટલે હાલ મંદી આવી જાય ને, ભર્યા હતા પણ મંદી આવી જાય.
એટલે મારે કોઈ 2-3 લાખ નહીં લેવાના, ખાલી 10,000નું સેટિંગ કરી આલ. જો તું ભલે ભાઈબંધ રહ્યો પણ ના હોય તો મહિનાનું વ્યાજ આલ દે.
હા વ્યાજની વાત નહીં યાર, તારા માટે શું ના છે, પણ હાલ પૈસા જ નહીં.
પણ તું તો મને ના કહેતો કોઈ જરૂર હોય તો કહેજે.
હા જરૂર હોય તો મેં તને કીધું તું, મને આમ જરૂર એટલે હાલ તો યાર કોઈ પડ્યું નહીં એટલે એવું કરું કેમ હું એ.
એટલે મારે દવાખાનાની જરૂર છે ને એટલે માગું છું, હું કઈ વાપરવા નહીં માગતો. જો
હા હા દવાખાના હું ના નહીં પાડતો, પણ તું આટલું બધું રખડ્યું છે, આ મજૂરી કરતો હોય,
દવાખાનાનું નામ પડ્યું ને તોય માણસ પૈસા આલવા તૈયાર નહીં, તો પછી આવવાની ભાઈબંધી રખાય. ગફુ હું જઉં તાન હો.
ચા પાણી કરતો તા કે
ના ના નહીં કરું.
આખો દારો આ માણસ રખડે છે, કોમ ધંધો કશું કરતો નહીં અને હવે પૈસા લેવાને અકડી ગયો છે. આ ઓનો કોમ તો મને ખબર છે, અરે દવાખાના બનાવવા લેવા આયા છે, પણ અરે ખરા ને કોઈક બીજું જ કોમ હશે. ઓન તો એક રૂપિયો ના લાય, નકર અરે ભરીને પાછા આલી એવા નહીં. એટલે ચેતી જવું સારું અત્યારે. આ ઓને 10,000 આલું એના કરતા કોકને વેચવા ના આલું, તે વ્યાજ આવે મહિનાનું 1000 રૂપિયા ઓને ના લાય. આ તો ઓછો નહીં હોવે, ગમે તે ગમે તે કાંડ કરે.
હવારોનો આમથી આમ વેર્યો મારું છું, પણ બોલો માણસો પૈસા આલવા તૈયાર નહીં. હું 10,000 રૂપિયા કે ભાઈબંધ કોઈ જરૂર હોય ને તો કોમ પર ને તો અડધી રાતે ફોન કરજે. આમાં દારો છે, અડધી રાતે ઓન હું ફોન કરે? અડધી રાતે ફોન કરે ને તો શોય હુઈ જાય, કદી ફોન ના ઉપાડે. ઓનો વિશ્વાસ ના રખાય આ માણસોનો. અમે હોય ને તો પૈસા હોય તો ફટ નહીં, કોકનું જરૂર હોય તો ફટ નહીં હાલ દે. અને આ માણસ દવાખાનાનું નામ પડ્યું તો એ માણસ હાલતો નહીં. ઓન શું કરું? ઓનું ખરો ને. હા ખા પૈસા તો પડે જ ઓના પાન, પણ હાલવા પડે છે. હમણાં તમાકુ વેચે માણસ એટલું જુઠ્ઠું બોલે. ઓનું ગમે તે કરે ને ઓનો શોખ તો ભરાવવો પડશે. હા ખા તને ગમે તેવો ભરાવો ને તે નેકરી જ ના એવો ભરાવરાવું. હા ખા કંટાળી જો હવારાની હરિયો કાઢ્યામાં કાઢ્યામાં પગ દુખવા માંડે. બોલ ભાઈ, ખેતમ જા. ઓહો, ઘેર જ છે ને.
વશરામ, આવો આવો આવો. કેમ મારા વગર હાથ ભૂલા પડ્યા છો?
હવારોનો હરિયો કાઢી કાઢીને થાક્યો. હમુ શાંતિથી બેહવા દે. ઘેર પેલી ટીનિયન મમ્મી ખરી ને, એ વાત જોઈ રહી છે.
હા, ચમ અડીએ કાઢીને એટલે?
દવાખાને જવું, એનો ઢેસાનો દુખાવો થાય, ગહારો પડી ગયો ને. તે મને કે તમે દવાખાને લઈ જતા નહીં લઈ જતા, મોકલી હે ને લઈ જાઉં, પણ મારા
એ પણ વશરામ, આવું થયું તો દવાખાને જવું પડે યાર.
જવું પડે, પણ મારા પણ પૈસા નતા ને. તો બે ચાર જગ્યાએ ફોન કર્યા પણ સેટિંગ ના થયું. પછી કંટાળી મોકલું ભાઈબંધ ના જતો બધે, તે ભાઈબંધ ના ગયો. હમણાં તમાકુ બારું વેચ્યું કે અને આમાં પૈસા ગણાય છે ના, પણ
ભાઈ બને એટલે પેલો ફૂરે રોય.
ગફુર જ ને અમારે રહ્યો ને સોલાણ કે ગમે ત્યારે જરૂર પડે ને અડધી રાતે તો ફોન કરવાનો કે હાજર થઈ જાય ભાઈબંધ.
હા, હમ
તે મુકડું અત્યારે જવા દે ના, છેલ્લી વાર કોકડું 10,000 લેવ, પણ કે પૈસા જ નહીં મારા પાન.
હમ બરોબર. પણ વશરામ, તારી ભૂલ છે.
સમ
એના પણ પૈસા બાબતે જે ને તો ના જ પાડશે એ રહ્યો. એના પણ પૈસા આલો એને કાઠું પડી જાય, કોઈને ના હાલે. એક વખત મારા તકલીફ પડી હતી ને, પેલા કહેતો કે જરૂર પડે તો લઈ જવાના, અને પછી જરૂર પડે બધો જોઈને લેવા ધારા હાર છૂટી પડ્યો.
હા, એટલે પેલા આમ વળી બેઠા હોય બધા ભેગા થઈને, એટલે હારા થવા જ કે લઈ જજો જરૂર પડે એટલે ખરા ટાઈમે કોમ કાઢે એનો ભાઈબંધ કહેવાય.
હા, હારા થવા માટે. ઓ
હા, રોજ હું તો પહાણ બેહું ને પહેલી વાર કુ માગ્યા બોલો, અને એ પાછા વાપરવા માગ્યા બરોબર.
હા, આવા ટાઈમે હાલવા.
દવાખાનામાં જવું ને એટલે યાર હું હાલી જતી, મારે શું પૈસા ના ગાલવા છે.
વશરામ, મારા પણ પૈસા પડ્યા એને કે હું હાલ તમને આલી દો.
ભાઈ આ ગફુને ખરો ને મારું ખરા ટાઈમ કોમ નહીં કાઢ્યું ને, પણ ઓને ગમે તે કરીને પૂરો કરવો પડશે. ભલે દવાખાનો બે દાડા લેટ થાય ને, પણ ઓનું કોક કરવું પડશે.
વશરામ, હું એ જ વિચારું છું, પણ મારા મગજમાં આઈડિયા નહીં આવતો.
ઓને ગમે તે કરીને સીધો કરવો પડશે. ઓને તાને અરે સીધો થહ, બીજું કોઈ નહીં. ઓન ખરો ને પૈસાનું અભિમાન છે, પણ ઓન ગમે તે કરીને કોક કરીને પૂરું તો કરવું પડશે. હું મગજમાં કોક વિચારવું પડશે. ભાઈ ઓન સોરવાનો તો નહીં હું.
હા,
હો,
મગજમાં કોઈક આઈડિયા બાઈડિયા લાવો.
આઈડિયા તો મગજમાં આવી જ ગયો છે.
હા,
હાલ કોઈ કોમ તો નહીં તો મારા હંગાત હેડો, તમે મારા હંગાત હેડો, કોક તો કરવું પડશે, એનો મારો સીધો નહીં થાય.
ના નર્વો જ છું. હેડો, હાલ જ વાત જોવી જ નહીં.
કોણ ભાઈ, અત્યારે હું મોણસ પડ્યા જો પૈસો પૈસો કરીને માણસો મરી જાય છે.
હા, સાચી વાત છે વશરામ.
અને એમ નહીં આપણા
જમાનો તો તારે પૈસાનો છે, પછી પૈસા લાવવાના.
પાન એમ નહીં આપણા પાન પૈસા હોય વધારે બરોબર, તો કોકનું બાપરા ખરા ટાઈમ ભરાઈ રહ્યો હોય, આમ 5-10 હજાર ટેકો કર્યો હોય ને તો મરી જાય ને માણસ એ રહ્યો તો યાદ કરે કે આ માણસ ખરો ને મારું ખરા ટાઈમ હું કોમ કાઢી એમ કરીને રોવે. મારા ભાઈબંધ જેવા માણસો હોય અને એ મરી જાય તો પાછું શું કે જવા દે નથી અને મારું કોમે ખરા ટાઈમ નતું કાઢ્યું. એટલે આયુષ બહુ લોબુ છે, હાલ યાદ કરતા તને હાજર થઈ જાય.
વશરામ, આજ તો મારા હું દાડો ઉજ્યો, 20,000 લગાયા હતા ને, સીધા 2 લાખ,
હા, ચમ? હા, 20,000 ના 2 લાખ
20,000 ના 2 લાખ. આ પૈસા બેંકમાં મેળવા જાડ્યો છું.
એવું છે?
તાણ
બરાબર. એમ તો તું શું વાત કર, માર ભાઈબંધ હતો ને, એને ભાઈ સટ્ટામાં લગાયા ને તે સીધા 70 લાખ રૂપિયા આયા.
હા હા,
બોલો, તે જેસીબી, 4 ટર્બા, ધંધો સેટ કરી નાખ્યો.
હો થઈ જ જાય કે પણ.
પણ પૈસા જો આપણા પણ પૈસા ના, આપણે તો ફાવે બધું અને લગાવીએ.
હા, મારા પાસે તો 20,000 હતા, વધારવા તો વધારે લગાવવાનો હતો પણ પૈસા નતા.
હા,
ઓહો વસ્યા,
ગફુર,
આવું છે બધું?
કોઈ નહીં, એ તમારું કામ નહીં, રહેવા દો ને.
વાતો કરીએ બે જણા.
એટલે સટ્ટાની વાતો કરો છો?
એ તો તમે હટતા તો ને યાર, મગજ ખાધા વગર હોયથી.
લ્યો, આ ભાઈબંધ વાત નહીં કરો મારા વસ્યા.
એ તમારું કામ નહીં, જે ગુંદરિયા ગણતા હોય ને એવાનું કામ નહીં.
અલ્યા
અમો
કોણ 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 દરિયો લે?
ગફુર, એમાં તો જીગર તો જીગર
શ્યામ, એટલે કપૂરમાં જીગર નહીં લે, જીગર નહીં.
જીગર હોત ને.
પૈસા જોવું કે
એટલે વાત હું છે, સટ્ટો કઈ રીતના રમવાનો?
એ ક્રિકેટની વાત છે. અમે સટ્ટો હતો હું અમારા ભાઈબંધ હમણાં લાગ્યા હતા ને 70 લાખ, અને આજે પાછું આને 20 લગાયા હતા, તેને 2 લાખ આયા.
હા
ઓહો, ક્રિકેટના સટ્ટામાં આટલા બધા
બેંકમાં ઉપરે મેલો. એ તો બોલું બોલું, એ તો પૈસા લગાવવાના હાર જીતનું ને એ બધું.
હા,
એ કેટલા છે? અરે
2 લાખ
2 લાખ મારે લાગ્યા.
ઘણા લાગ્યા. ઓહો, કોંગ્રેચ્યુલેશન. આ જબરદસ્ત સટ્ટો રમો છો.
આ તો ગફુર, આ તો પૈસા ઓછા પડ્યા, વધારો તો વધારે લગાવવાના હતા.
આમાં કાલ 15 મેચ છે ને, દાબી લગાવી દે માલ.
લગાઈ જ દેવા છે.
હો,
એટલે વૈશા આમ ફાઇનલ લાગે.
લાગે તો ખરા જ કે અમુક ટાઈમ વળી જોય એવું ના હોય, અમુક ટાઈમ થોડા ઘણા જોય, જે દાળ લાગે ને એ દાડા તો નાલ થઈ જાય.
એટલે આ એમને લાગ્યા છે.
એ વૈશા, વૈશા ગોબે, વૈશા ગોબે, ગોબે.
દેવાની આમ જરા શું છે તે?
વૈશા, ના હોય ને તો હું કહું છું, ના હોય તો યાર સટ્ટો મારે લગાવો છે, મને શીખવાડો કે રમતો.
હા, એમ નહીં, પણ તારા પાસે શું અમે પૈસા છે? તારા હાલ સગવડ નહીં પાછી.
હા, એ તો વૈશા કલ કરે સો આજ કરે.
હા, તે
હા, તે આપડી છે એ તોડી નાખું એટલે પોટલા ખાઈ જાય કે.
5 લાખની એફડી એમ તો લઈ આય ને 5 લાખ મારે વ્યાજ નહીં આવે, પણ હાટો હોય વ્યાજ આવી જશે ડફડાઈને ને મેરા તો 5 ના 25 થાય, 50 થાય ને 70 લાખ થાય.
હા, એટલે વૈશા હા, ઓહો,
જો મઉ અમે બીજા દેશની આજે પાછી મેચ કરી હો.
ખરી આજ ખરી.
ઓવા, બીજા દેશની મેચો ચાલુ જ હોય, આપણા દેશની ના હોય તો બીજા દેશોમાં રમવાનું.
હા, તું તો આજ જ લગાવી દઈએ.
આમાં હોય ખબર હે, ભાવ બોલાય કોને આટલા પર આટલો ભાવ મળશે, આટલા પર આટલો ભાવ હોય, એવું હોય બોલ સટ્ટામાં.
હા, એવું હોય પણ મને શીખવાડવું પડશે હો યાર.
ઓવા
આમાં ગફુર શું હોય ખબર?
હા, વ્યસન
સેશન પદ્ધતિ હોય.
ઓ એ બધું આને આવડે
હા,
ના, વ્યસન નહીં.
વ્યસન નહીં લે.
ગફુરિયા. આ ખોરભાઈ ને ખરું ને સટ્ટાના તો પેલા એ છે બધું આવી ભાઈ બનશે ને એ સટ્ટો રમે છે
હા,
હા,
મોટો.
એટલે માસ્ટર હશે રહ્યા.
ઓવા, એટલે આમ પણ મૂરી નથી, પણ 20,000 રોકે ત્યાં 2 લાખ આયા, અમો પાસે ફરી ના રોકવાના, એમ કરતા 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 બરું
હા, એટલે એક નંબર નો માણસ.
ડબલ થાય જ જોય.
પણ મિત્ર તમે ખરા હો, 2 લાખ આયા પણ ભાઈબંધ નું જોન નહીં કરી.
લ્યો, હજી આજે આયા છે.
પણ તમારે રમવું ના હોય તો અમારું કઈ પહેલા તે હોમો ના કહેવાય કે યાર.
તાન ના કહેવાય, આપણે ના કહેવાય.
ના ના, અમે રમવાનો છે, તમે યાર રંગાતો હોય.
જો કપૂર, તારે રમવું હોય ને તો ના હોય તો લઈ જા, એફડી તોડી કાઢ અને પૈસા ઉપાડી લે, તો વ્યાજ તો નહીં આવે, ચાલશે.
ના ના, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, અત્યારે જ જાઉં છું. એફડી ચોરીને 5 લાખ રૂપિયા લેતા આવું.
આપણે બેંકમાં નહીં જવું. હું તો કેવું અરે લગાવીએ.
તો પછી રવા દઈએ. હા, ડબલ કરે જઈએ.
હા, ડબલ આ તો 100 ગણા હાથ ગણા નક્કી ના હોય.
એટલા બધા?
પછી ખરો ને કપૂર, મજૂરી દારો જ નહીં આવે.
એ સાચી વાત કરી હો.
બસ
પૈસા હોય તો મજૂરી તો કરવાની જરૂર છે.
શાંતિ જ બંગલા ઉપર બેસી રહેવાનું, બીજા
બેઠા બેઠા ખાવાનું.
બંગલા ઉપર કોઈ બેહવું પડે, મોય સીમો ના બેહારું મો.
ત્રીજા મારે. હા, એટલે બીજા ત્રીજા મારે બેહવાનું, શાંતિ ખાવા પીવાનું લે.
એટલે એસી
તું તો વાત નહીં જોવી, હું હાલ લઈને આવું છું. વાંચો.
અરે મારા પણ મૂરી ને હું તો લગાવું. અને અત્યારે કોઈના ઉછી ના લેવાય નહીં, પાછો મેણો મારે કે અમારા પૈસા કે અત્યારે આગળ આવી ગયા એટલે.
ના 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 યાર, એવી વાત નથી. તને આપવાના જ હતા, પણ તને હું વાત કરી મી
ના ના, મારે તો સગવડ થઈ જાય, મારે નહીં જરૂર હો.
થઈ ગઈ.
હા, દવાખાને જી આવ્યો ને.
જો લાગશે ને તો તું દો કહેતો હતો ને 50 આલે 50, ચિંતા કરે નહીં.
એટલે મોડું કરે નહીં,
ના ના, અમને જરૂર પડે એવી જ નહીં.
તમે વાંચો વાંચો.
જલ્દી આય. ઓય જ છીએ અમે તો.
હા, તો હું હાલ લઈને આવું છું.
અરે મોનસ કરો ને, આવું ને આવું તો જિંદગીથી બોલા. હાલું કે લાખથી તો 50,000 રૂપિયા લ્યો. આવું રોજ કે કે કરે મોણસ. જો હું દવાખાને લેવા જ્યો હાલે, પછી લાગે ને તો કદી ના હાલે, ખાલી બોલવાનું જ આવું.
ના, કદી ના હાલ. પણ વશરામ મરઘો ડબ્બામાં આવશે ખરો હો. અરે
ડબ્બામાં તો પૂરી કાઢવાનો, સીધો જારમાં નાખ્યો છે, આમ ફસવાનો છે માણસ.
હા
એવી જગ્યાએ પૈસા લગાવડાવે ને તે હપ્પુ તો લાગે જ ના, અને એનો ડબ્બો થઈ જાય. થોડી રહીને સાફ કરી દેવો છે.
હા,
તું જો ને.
હારે બધો પટાઈ જ દેવરાય એવો ને.
હા, ખોદાનું અમુક ગાંઠમાં તમે આયા જ છો ને.
પેલા બે વાત જોઈ રહ્યા છે કે ગફુર ખરા ને પૈસા લઈને નહીં આવે, પણ ખબર નહીં ગફુર તો પૈસા લઈને તરત પાછો આવશે. આ ખરા ને જઈને તરત સટ્ટો લગાવી દેવાનો છે, એટલે ગફુર ખરા ને કરોડપતિ થઈ જશે. એટલે સટ્ટો લાગી જાય ને.
ગફુર,
હા, શું છે પ્રધાનજી છોકરા જી આયા?
હું છે મજામાં? બસ જો તો થોડું કામ હતું તે ભાઈબંધ પહાણ.
હા લેવા, મારા ટાઈમ નહીં.
ઓહો, આ બધું હું છે?
આ બધું જે છે ને એ આ છે.
આ ચોથી લાયો આટલા બધા રૂપિયા?
આટલા બધા રૂપિયા લાયો લાયો,
હા, ચોથી લાયો ને હું કરું છું કઈ ખબર નહીં પડતી ગફુર.
અમે કશું કરતો નહીં.
હા,
પ્રધાનજી કરોડપતિ થવાનો વારો આવી ગયો છે, ભગવાન વેળા વારશે. અમે
એટલે કરોડપતિ થવાનું આ બધું આયોજન છે રીતના કર્યું? અને ગોડા આવી રીતના પૈસા ના લઈ જવો હોય, આ તો પૈસાનું કામકાજ છે. કાંટા તો 20,000 મર્ડર થઈ જાય અને 10,000માં મર્ડર થઈ જાય. આટલા બધા રૂપિયા ઉઘાડા લઈ ના જવાય. પરત જોવા કે તો થેલી જોવા ઉઘાડાની વેટીને લઈ જવું પડે.
ટાઈમ જ
અરે જોડે દાંતેડો વેઠો ઠેલીમાં એટલા પૈસા લઈને જવું પડે.
એટલો બધો ટાઈમ નતો ઠેલી સાને ગોરું મોય પૈસા સાને મેલન ત્યાં જવું સાને સટ્ટો લગાવ સાને.
હા, હાલો સટ્ટો, હાલો સટ્ટો.
સટ્ટો
કરોડપતિ થવા માટે હું કરે તું એ તો કે મને.
કરોડપતિ થવા માટે ખરા ને ક્રિકેટ નો સટ્ટો લગાવશું. આ પૈસા, હા આ પૈસા ખરા ને.
ક્રિકેટ નો? એ ગફુર, બુદ્ધિ સક નહીં, બુદ્ધિ સક નહીં. આ સટ્ટો વાળાના ઘેર અત્યારે ઘઉં ખાવા નહીં, ઘઉં.
પ્રધાનજી તમારો વેમ છે,
અલ્યા વ્યામ નહીં, ગોડો તું છે, ગોડો તું છે. એ તો એક વખત આવે ને એટલે હારા લાગે, અને પછી 100 વખત જોય ને એટલે ઢેસણે થઈ જઈએ. બુદ્ધિ સક નહીં.
બુદ્ધિ મારા મોય સજ, મારા મોય બુદ્ધિ નહીં એમ નહીં. મારા ભાઈબંધ હમણાં ખરા ને 20,000 નાખ્યા ને તે 2 લાખ લાગ્યા, 2 લાખ.
એ તો એક જ વખત આવે 20ના 2 લાખ, પણ 100 લાખ જોય જોય દાડા. અને બુદ્ધિ વગરના અત્યારે ખરાના સટ્ટોમાં આટલું બધું કમાતા હોય તો પછી બજારોમાં જોય તો ધંધા લઈને હું કા બેહવું પડે? હા
પ્રધાનજી ગમે તે પણ હું ખુશ છું, સટ્ટો લગાવી હું ખુશ છું.
અલ્યા ખુશ, સાચી વાત છે. આ પગનો તળિયો ને ઘરનો નળિયો ઉપર નહીં મોભા રહે એક.
આમાં નરિયો નાખવાની જરૂર નહીં, મસ્ત બગલો લેવાનો છે શહેર મોજે, આ ગામડામાં નહીં પડી રહેવાનું.
એટલે સપનો જોવાનો છે કે પછી વરિયાળી ઊભી કરવાની છે કે પછી બનાવવાનો છે?
અરે યાર પ્રધાનજી મગજ જેવું છે કે નહીં? આ સપના નહીં જોતો હકીકત છે. અને
જોજે ગફુરવા, મારું કીધું મગજમાં લેજે ને કે ખોવાઈ જે માર્કેટમાં હોજોય હાથમાં નહીં આવે.
આ હું કમાવું છું ને એ તમને ગમતું નહીં. પૈસો ખરા ને પૈસો ને જ ખેંચ.
અલ્યા ગફુર, ગમવાની વાત નહીં, માણસ ખોટા રસ્તા જતો હોય તો મારા સલાહ આલવાની ટેવ છે કાયમિકથી.
હા
અમારા બાપ દાદા વખતથી ખરા ને કોઈક અવળું પગલું ભરા ને તો અમે હવળું ભરાઈ દઈએ ફેવરી માણસનું આમ કરીને. આમ સીધો અવળો જતો હોય તો ના જવા દઈએ, એને સીધો કઈ નાખીએ.
ના ના, તમે જે કીધું સારું કીધું, પણ મારા ખરા ને યાર લગાવવાના છે અને કરોડપતિ થવાનું છે.
કશો વાંધો નહીં, 100 મહિના પછી ભેગો થઈ જાય તાર ના માનું તો બીજું તો હું કહું તાન ગફુર.
100 મહિનો પછી નહીં, કાલ જ સુખનો સૂરજ.
હા કશો વાંધો નહીં, મહિનામાં રિઝલ્ટ મળશે ગફુર.
સારું હેડો આવજો.
હાલ નહીં તો પછી. આ ગોડો માણસ છે ગોડો, આ વાને સેવી રીતના સમજાવો કયો? આખા ગામના માણસોને સમજાવવા હારા, પણ આ મૂર્ખાને સમજાવો ખોટો. ગફુરિયાને બુદ્ધિ નહીં પકતી કે સટ્ટો રમતા હોય ને એટલે એક વખત 20ના 2 આવે ને 4 આવે, પણ જોય દાડા 25 લઈને જોય. આ વાં સેવી રીતના સમજાવવા, નહીં તો હાલ ખબર નહીં પડે. મહિનો જવા દો, જવા દો, મહિનો ના થાય પૂરો.
ક્યા લેકે આયા બંદા, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી મેં દો દિન કા મેલા. <laughs> પૈસા તો ઘેર જ પડ્યા હતા, પણ મારા વૈસા વસાવન કઈ રીતના કેવું કે મારા પાન પૈસા પડે છે ને પાછો વસ્યો ખરા ને પૈસા લીધા વગર ઘેરથી જોત ના. જો આ પૈસા આવી જાય છે અને ભગવાન માતાજી કરવા જો ફરી સટ્ટો લાગી જાય ને તો ગફુર ખરા ને હમુ હોય ગોમરામ નહીં રે, એ શહેરમાં જતો રહેશે. શહેરમાં જઈને હારો બંગલો રાખશે, હારી ગાડી રાખશે અને આજુબાજુની બધી જમીન લઈ લેવી છે. પણ એક વખત ભગવાન માતાજીને કરવા જો સુખનો સૂરજ ઉગી જાય ને તો હો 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 ગોમમાં ગફુર રૂપિયા વાળો, હા હા હા, કેટલી લહેર થઈ જાય છે. મારા લહેર થઈ જાય છે, છોકરાને લહેર થઈ જાય છે. પણ એક વખત સટ્ટો લાગી જાય ને તો હો હો મજા આવી જાય છે. લાય મારા વિશે પેલા બે વાત જોઈ રહ્યા છે એટલે ખરા ને ત્યાં જઈને સટ્ટાનું આયોજન કરવું પડશે. પેલું સારું કર્યું અને આઈડિયા બતાવ્યો. આવો મારા મગજમાં તો આવો કોઈ આઈડિયા જ નતો, નકર મારી મી ખરા ને આવું જતું કરતો છું. રૂપિયાનું રોકાણ કરવાનું છે તે ગમે તે કરીને અને સટ્ટો જીતવાનો છે. આમ મારા ભાઈબંધ ખરા ને એ દગો ના કરે, મને ખબર છે. હું ઈવાના અંગત દગો કરું પણ એ બે ખરા ને મારા અંગત દગો ના કરે, મને ઈવાના પર વિશ્વાસ છે. એટલે ગમે તે કરવું પડશે. એક વખત સટ્ટો લાગી જાય ને તો ભગવાન માતાજીને કરવા ભગવાનને કહું કે હે ભગવાન, જિંદગીમાં મેં તમારા પાન કદી ભીખ નહીં માગી, પણ આજે બે હાથ જોડીને ભીખ માગું છું કે સટ્ટો લાગી જાય. એટલે હું ખરા ને રૂપિયામાં રમું, રૂપિયામાં. હા ના હોય ને તો આયો તો વૈશો કે 10,000, 10,000 નહીં, એના થોડા ઘણા વાપરવા આલ્યો કોઈ. એને આટલી બધી મદદ કરતા હોય આપણી અને આપણે એવાનો ના વિચારીએ તો એ મારા વૈસા ખરા ને બધા ગામમાં વાતો કર કે જોયું અમે આ ધંધા લગાડ્યો, સટ્ટો લાગ્યો એટલે એ ફરાર થઈ ગયો પૈસા લઈને. એટલે ના થોડા ઘણા એવાને વાપરવા હાલવાના એટલે રાય ખુશ થાય કે લાય જવા દે, વાત જોઈ રહ્યા છીએ પાછા.
વશરામ, આ ગફુરો ચાંદનો જોતો પૈસા લેવા.
હા, અમે શાનનો ગયો છે, આમાં અરે આવશે કે નહીં આવે? આયા ખરો ને, બહુ હોશિયાર માણસ છે. મેરા તો ઘેર જઈને વિચાર કરતો છે. કોનો ઠેકો કોનો નક્કી નહીં.
મને બીજા બદલી જ નહીં કાઢ્યો હોય ને
ગુંદડિયો છે, ગુંદડિયો બધી રીતે પૈસો માટે આમ પૈસાનો પૂજા કરવાનો માણસ છે.
કંટાળા બે હે બે. હા, એ તો સજ એ રોય. આયો આયો આયો. હા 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 હા,
ઓહો, ગફુર પૈસા
આ રૂપિયો અવરાના ચમચાવ
જલ્દી આવી જાઓ બેંકમાં ની
એ તો ઉછીના લા.
ખુલ્લી હતી.
ના ના, મેં એક ભાઈ બંને કીધું કે પોટલા ખાલ પછી કાલ લઈને તને આલ્યો. આવું છે યાર.
તારા તો ફટ દઈને કોમ થઈ જાય. અમારે જેવા ગરીબો માણસ શું કોમ થાય છે?
ગમે તે લાયો લાયો ખરો કે
એ ગરીબ નહીં કહેવાનું હો, ગરીબ નહીં કહેવાનું. હું કૃષ્ણ છું તમે બે સુદામા. <laughs> આપણી એવી ભાઈબંધી છે.
ખરી ભાઈ બની
એક વખત જો સટ્ટો લાગી જાય ને ભગવાન માતાજી કરવા તો તમારે વ્યવહારે ખરા ને નકર રાખો મારા પાન.
કૃષ્ણ તો ખરા ને, ભાઈ બનીમાં બધું આલી દીધું તું, પણ આ કશું આલે એવો નહીં.
આ દવાખાના પૈસા નહીં હાલ તો આ શું હાલ?
વાત કયો કે હું કૃષ્ણ તમે સુદામા, આ શો મોણસ છે.
એને શું હાલ લા હેડ, મારું નહીં કરવું.
એ બસ રોમ.
હે, મેચ ચાલુ થાય છે ને, તૈયારી જ છે, તૈયારી આમાં.
હેજો, કેટલી વાર છે? તૈયારી છે?
ઓવા
પકડો, હા પકડો, 5 લાખ છે.
મારે નહીં લે, આ બધું આપણને ફાવતું નહીં લે, એ તો બધું એનો ફાવ.
તાન
હા ખરું ને, બધું બધું લખાવવું પડશે કે મારે?
ખોડીદા
તું તાર લખાઈ જ દે બધું, 5 લાખ
કમ્પ્લીટ. અને આપણો નંબર હોવો જોઈએ યાર.
આઈ ગયો અમન.
નંબર તો આખા ગામમાં આવશે.
આખા કોમન.
વાની એવું કરવાનું કે કરોડપતિ બનાવી દઈએ.
હા
નહીં ગફુર, એમ કેવું કરું તને કરોડપતિ બનાવવું પડશે, બધું તારા હાથમાં છો.
હા, ના ના, બનવાનું જ છે કે.
હા, ના કેવું પડે.
તો કરવાની જ નહીં પહોંચશે ને. મેં તો 20 લાખ હતા, 70 લાખ જેવો ભાવ,
હા,
હા
અને આપણી ટીમ જીતી જાય ને તો ભયો ભયો.
મજા આવી જાય છે. એ ના હોય તો
આ મજૂરી કરવા રદ ના કર, આ મૂરીનું ખાલી રોકાણ જ કરવાનું ને.
હા, આપણે આજ કરવાનું છે. એક વખત મોટો સટ્ટો લગાવી દો અને પાછા કમ્પ્લીટ બનાવજો.
ખોલ ભાઈ, અમે તમે નહીં કરવાની, અમે સીધા પૈસા ખરા ને. મેચ ચાલુ થવાની તૈયારી ના હોય તો પહેલા સેશનમાં તો યાર ઠોકી જ દે દાબીને માલ, અને લાગી જાય ને તો ત્યાંથી એક ઠેલો ભરીને ખબર નાખતે ઘેર ભેગા.
મશરમ હું કહેતું મારું નહીં કરવું. હા
એ ના હોય તો બજારમાં ઠેલો લઈ આવે પેલા.
એટલે
પેલા ઠેલો લઈએ અને પછી સીધા સેશનમાં જઈએ લંબા.
હા, લેરો હવે કીધું પાછા
હા લેડો,
હા
જો તો સટ્ટો નહીં લગાવવાનો, મોટા પાયા લાગવો છો.
ના ના, તારા ભાઈબંધને પૂછીને જ લગાનો તો
હા
તું ચિંતા
આટલા હોય
બરાબર.
કરે નહીં,
લગાવીએ.
હા, રૂપિયા રૂપિયા થઈ જાય છે
આપણે એ કહે ને પ્રમાણે લખાઈ જવું.
હા, ખેલાડી ઉપર જ લગાવે છે કે આપડે તો.
હા.
મારા.